જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ફાગણ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ છે, જેને આમલકી એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીની સંપૂર્ણ પૂજા વિધિ અને આજે સાંભળવાની કથા વાર્તા આ વિડીયોમાં રજૂ કરી છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો. આજે આમલકી એકાદશી છે. આ એકાદશી ભગવાન પરશુરામને સમર્પિત છે. ભગવાન પરશુરામ એ ભગવાન શ્રી વિષ્ણુના અવતાર છે. આજે આમળાના વૃક્ષની પૂજા થાય છે અને આમળાના વૃક્ષ પાસે ભગવાન પરશુરામની મૂર્તિ સ્થાપિત કરી તેમની પૂજા થાય છે. પરંતુ દરેક જગ્યાએ આમળાનું વૃક્ષ મળી રહેવું એ શક્ય નથી, જેથી ભગવાન શ્રી હરિ સાથે આજે આમળાની પણ પૂજા કરવી. આમલકી એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય દરેક પાપમાંથી મુક્ત થાય છે. એકાદશીનું વ્રત કરનારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, ભગવાન શ્રી વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યાર પછી ઓમ ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા ભગવાન શ્રી હરિને કપડાં, પીળા ફૂલ, ફળ, તુલસી પાન, અખંડ ધૂપ દીવો, સુગંધિત ચંદન, હળદર અને સોપારી વગેરે અર્પણ કરવા. ભગવાનને આરતી કરવી, આમળા ધરવા, પછી વિષ્ણુ ચાલીસા કે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવા. આ સંપૂર્ણ પૂજા વિધિ કર્યા પછી એકાદશી કથાનું શ્રવણ કરવું. આ કથા સાંભળ્યા પછી જ વ્રતનું પૂર્ણ ફળ મળે છે. આ દિવસે આમળા ખાવાનું ખૂબ મહત્વ છે. આમલકી એકાદશી વ્રતમાં આમળાના ઝાડ અને તેના ફળોનું મહત્વ છે, તેથી તેને આમળા એકાદશી પણ કહેવાય છે. આજે આખો દિવસ ફળાહાર કરવો, ભગવાનની પૂજા કરવી અને સાંજે ભગવાન વિષ્ણુની આરતી કરવી, રાત્રિ જાગરણ કરવું અને બીજા દિવસે સવારે સ્નાન કરી પૂજા અને સૂર્યોદય પછી વ્રત પૂર્ણ કરવું. આમળાનું વૃક્ષ એક દૈવી વૃક્ષ છે. તેને ભગવાન વિષ્ણુએ ઉત્પન્ન કર્યું હતું. આમળાના ઝાડ નીચે બેસી પૂજા કરવાથી સિદ્ધિ મળે છે. આમલકી એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ હતી આમલકી એકાદશી વ્રતની વિધિ અને મહત્વ. હવે સાંભળીએ વ્રતની કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિની જય. આ એકાદશીની કથા બ્રહ્મર્ષિ વશિષ્ઠ ઋષિએ માંધાતા નામના રાજાને કહી હતી. મહાપાપનો નાશ કરનાર, મોક્ષ આપનાર અને હજારો ગૌદાનમાં પુણ્યનો લાભ આપનાર આ વ્રત એવું છે કે જીવ હિંસા કરનાર પારધી પણ એનાથી પાપ મુક્ત થઈ મુક્તિ પામ્યો હતો એવું પંડિતો કહે છે.
વૈદિશ નામના એક સુખી અને સુંદર શહેરમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચારેય વર્ણ આનંદથી રહી પોતાના ધર્મનું પાલન કરતા હતા. એવા સુંદર શહેરમાં કોઈ પાપી, અધર્મી કે નાસ્તિક ન હતો. ત્યાં ધર્મિષ્ઠ, વિદ્વાન, બળવાન અને સદાચારી એવો ચૈત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો હતો. એના રાજ્યમાં કોઈ લોભી કે નિર્ધન ન હતું. વરસાદ સારો હતો, કદી દુષ્કાળ પડતો નહીં, તીડનો ઉપદ્રવ હતો નહીં. સર્વ પ્રજા દરેક વાતે સુખી, સંતોષી, નિરોગી અને આબાદ હતી. રાજા તેમજ રૈયત બંને ધર્મિષ્ઠ અને વિષ્ણુ ભક્ત હતા. સુદ તથા વદ એમ બંને પખવાડિયાની એકાદશીના વ્રત દરેક લોકો કરતા હતા. આમ વર્ષોના વર્ષો પસાર થઈ ગયા. પછી ફાગણ માસની પુણ્યકારી આમલકી એકાદશી આવી. એ દિવસે બાળક, યુવાન, વૃદ્ધ તમામ નગરજનોએ વ્રત કરી ઉપવાસ કર્યો. રાજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ જળથી ભરેલા ઘડામાં પાંચ રત્ન અને સુગંધિત ચંદન નાખી તેની સ્થાપના કરી. તેની પાસે છત્રી, પગરખા તથા દીવા રાખી ઘડા ઉપર પરશુરામની સ્થાપના કરી આમળાની પૂજા તથા પ્રદક્ષિણા કરી. રેણુકાનો વધ કરનાર અને પૃથ્વીને 21 વખત નક્ષત્રી બનાવનાર સાક્ષાત ભગવાન અવતારસમા પરશુરામની સ્તુતિ કરી. પછી સઘળાએ આખી રાત જાગરણ કર્યું. એ વખતે ત્યાં અચાનક એક શિકારી આવી પહોંચ્યો. તે ખૂબ જ ભૂખ્યો હતો. કુટુંબના પોષણ માટે મારીને ખંભે ઉપાડેલા પ્રાણીઓના ભારથી તે થાકી ગયો હતો. તેણે ત્યાં માણસોને જાગરણ કરતા અને દીવાઓ પ્રગટાવતા જોયા. તે નવાઈ પામી પીઠ પરથી ભાર ઉતારી ત્યાં જ થાક ખાવા બેઠો. ત્યાં ભગવાન વિષ્ણુની કથા અને તેનું મહાત્મ્ય વંચાયા. તે સાંભળવાનો તેને લાભ મળ્યો. આમ તેની આખી રાત ત્યાં જ બધાની સાથે ભૂખ્યા પેટે જાગરણ કરવામાં નીકળી ગઈ. સવાર પડતા સૌ પોતપોતાના ઘરે ગયા એટલે તે પણ પોતાના ઘરે ગયો. આ બનાવ પછી ઘણા વર્ષે એ મરણ પામ્યો. એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવે તે જયંત નગરીના વિદ્રથ નામના રાજાને ત્યાં જન્મ્યો. તેનું નામ વસુરથ પડ્યું. એણે નીડર બની સુખ સમૃદ્ધિથી ભરપૂર 10,000 ગામોવાળું મહાન રાજ્ય ભોગવ્યું. તે સૂર્ય જેવો તેજસ્વી, ચંદ્ર જેવો કાંતિમય, વિષ્ણુ જેવો પરાક્રમી અને પૃથ્વી જેવો ક્ષમાશીલ, ધર્મપરાયણ, સત્યવાદી અને પ્રજાપાલક હતો. તે યજ્ઞો કરતો અને દાન દેતો. કમનસીબે એક વખત તે શિકારેથી પાછા ફરતા માર્ગ ભૂલી જવાથી ભૂલો પડી ગયો. અત્યંત થાકથી અને ભૂખ લાગવાથી તે ઘોર વનમાં એકલો વૃક્ષ નીચે માથા તળે હાથ રાખી સૂઈ ગયો. થોડા વખત પછી પર્વતમાં રહેનારા મલેચ્છો તેની પાસે આવ્યા. તે રાજાના દુશ્મનો હતા.
તેમના ત્રાસમાંથી પ્રજાનું રક્ષણ કરવા તેમણે તેમના સગા વહાલાઓને મારી નાખ્યા હતા. તેનું વેર વાળવા આ મલેચ્છાઓ તેને ચોમેરથી ઘેરી લીધા અને જાત જાતના આયુધો વડે તેને મારવા લાગ્યા. છતાં કોણ જાણે કેમ દુશ્મનોના હાથ થાકી ગયા, પરંતુ રાજાના શરીરને કંઈ ઈજા થઈ નહીં. ત્યારે તેઓ લાચાર બની ગયા. એ વેળા રાજાના શરીરમાંથી એક ખૂબસૂરત સ્ત્રી નીકળી. તેણે અલૌકિક વસ્ત્રાભૂષણો પહેરેલા હતા. તેની લાલચોળ આંખોમાંથી આગના અંગારા ઝરતા હતા. હાથમાં કાળચક્ર લઈ બહાર પડેલી સાક્ષાત ચંડિકા સમી એ શક્તિએ તમામ મલેચ્છાના શિર ધડથી અલગ કરી દીધા. જ્યારે રાજા જાગ્યો અને આ દ્રશ્ય જોયું ત્યારે તેણે માથું નમાવી આંખો મીચી કરજોડી ભગવાનની સ્તુતિ કરી. પોતાનું આ રક્ષણ કરનાર કોણ હશે એમ એ વિચાર કરવા લાગ્યો. ત્યાં તો આકાશવાણી થઈ કે હે રાજા, તારા દુશ્મનોનો નાશ કરનાર સાક્ષાત નારાયણ ભગવાનની આ માયા છે. એ પછી રાજા વનમાંથી શહેરમાં આવ્યો અને ઇન્દ્રની પેઠે આ લોકનું રાજ્ય ભોગવી અંતે દેવલોક પામ્યો. આમ આ એકાદશીનું વ્રત કરનાર ગમે તેવા મહાન પાપોમાંથી મુક્તિ મેળવી અંતે વિષ્ણુ લોકમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ફાગણ શુક્લ પક્ષે આમલકી એકાદશી વ્રત કથા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિની જય.